દાદા બાપુ ધામ પચ્છમ ભાલ વગડે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્ય પંચામૃત મહોત્સવ દાદાને વાલી દીકરી અંતર્ગત ભવ્ય આયોજન, જેમાં અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન તેમજ સનાતન ધર્મની રક્ષા, વિશ્વ કલ્યાણ અર્થે નવચંડી યજ્ઞ તેમજ આઈ માતા આરાધના, લોક સાહિત્ય તેમજ મહારક્તદાન કેમ્પ, એક હજાર આઠ દીવડાની આરતી સહિત અનેકવિધ કાર્યક્રમો. તો અગિયાર દીકરીઓના વાલીઓને સોના ચાંદીની ઘરેણાથી લઈ ઇલેક્ટ્રોનિક ફર્નિચર સહિત ઘરવખરીની કુલ બસો પંચાવન વસ્તુઓનો કરિયાવર આજે સોંપાયો. તો કાર્યક્રમમાં પચાસ હજારથી પણ વધુ ભાવિકોનું ઘોડાપૂર ઉમટી પડશે તેવું ભવ્યાતિ ભવ્ય આયોજન. કાર્યક્રમને લઈ ભુવાજીએ પ્રતિક્રિયા સાથે ભાવિકોને પાઠવ્યું નિમંત્રણ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ભાલ વિસ્તારમાં આવેલ પચ્છમ ગામ ખાતે આવેલું છે સુપ્રસિદ્ધ દાદા બાપુ ધામ પચ્છમ ભાલ વગડે, કે જ્યાં મંદિરના દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય પંચામૃત મહોત્સવ કાર્યક્રમ દાદાને વાલી દીકરીનું કરાયું છે આયોજન. જે અંતર્ગત આજ રોજ તારીખ અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ પંચામૃત મહોત્સવ કાર્યક્રમનો વિશેષ ભાગ એવા અગિયાર સનાતન સમાજની દીકરીઓ માટે સમૂહ લગ્ન માટેના કરિયાવરની સોંપણી સાથે કાર્યક્રમની મહોત્સવની શરૂઆત કરાઈ હતી. સમૂહ લગ્નના તમામ અગિયાર કન્યા પક્ષ અને વર પક્ષના વાલીઓની વિશેષ ઉપસ્થિતિમાં દાદા બાપુ ધામ પચ્છમ ભાલના મહંત ભુવાજી વિજયસિંહ બાપુએ સોના ચાંદીના દાગીનાથી લઈ ઇલેક્ટ્રોનિક ફર્નિચર અને જીવન જરૂરિયાતની તમામ ઘરવખરીની કુલ બસો પંચાવન જેટલી વસ્તુઓનો કરિયાવર સોંપ્યો હતો. તો આ પ્રસંગે સૌને આગામી તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસને સોમવારના રોજ યોજાનારા ભવ્યાતિ ભવ્ય પંચામૃત મહોત્સવમાં જોડાવા નિમંત્રણ પાઠવ્યું હતું. અહેવાલ વિજયસિંહ ચુડાસમા, ધંધુકા.
જય દાદા બાપુ. મારું નામ વિજયસિંહ સોલંકી, ભુવાજી દાદા બાપુ ધામ, મહંત પચ્છમ ભાલ વગડે. આજે દ્વિતીય પાઠ ઉત્સવ નિમિત્તે જે સમૂહ લગ્ન, દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન જે થઈ રહ્યું છે એનો આજે કરિયાવર વિતરણ ચાલુ છે અને આજે બધી દીકરીઓને કરિયાવર આપવાનું કાર્યક્રમ ચાલુ છે.
આગામી ક્યારે પાટોત્સવ અને કેવા કેવા પ્રકારના કાર્યક્રમો?
બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ દ્વિતીય પાઠોત્સવ અને દ્વિતીય સમૂહ લગ્ન આયોજન છે. એની અંદર પંચામૃત મહોત્સવ છે, બ્લડ ડોનેટ કેમ્પ છે, યજ્ઞ છે અને સમૂહ લગ્ન છે અને આ આઈ આરાધના સાંજે ડાયરો છે, જેની અંદર કલાકાર રાજભા ગઢવી, ઉમેશ બારોટ, વિશાલદાન અને પ્રિયંકાબેન ખેર એવા નામી અનામી કલાકારો છે, જે કે ટીંબા છે અને જે શક્તિની વંદના કરશે, મા ભગવતીને રાજી કરશે અને મા ભગવતીની કૃપા આ દાદા બાપુ ધામ ઉપર બની રહે અને આવા નવા ભગીરથ કાર્ય માં અમને કરાવરાવે એની માટે અમે એક એવું આયોજન કર્યું છે.
આ યાર હતા.
ભાવિકોને શું કહેશો આ સમૂહ લગ્ન વિશે?
દરેક ભાવિ ભક્તોને જે દાદા બાપુ ધામ સાથે જોડાયેલા છે અને જે નથી પણ જોડાયેલા એવા દરેક ભાવિ ભક્તોને હું અને મારા દાદા બાપુ ધામ પરિવાર તરફથી બધાને ભાવભર્યું આમંત્રણ આપું છું. આ પ્રસંગમાં દીકરીઓને આશીર્વાદ આપવા માટે અને આઈ વંદના કાર્યક્રમ છે એની અંદર આઈ માના ગુણગાન ગાવા માટે બધા જરૂર પધારે.
દાદા બાપુ ધામના એક સેવક તરીકે અહીં કાર્યરત છું.
પ્રવીણસિંહ, આજે કેવા પ્રકારનો વિતરણનો કાર્યક્રમ હતો ને આગામી શું કાર્યક્રમ?
આજે સનાતન હિન્દુ ધર્મના સર્વ સમાજની અગિયાર દીકરી બાઓના જે સમૂહ લગ્ન બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાખ્યા છે, એમાં આજે કરિયાવર વિતરણનો કાર્યક્રમ રાખેલ છે.
ક્યારે સમૂહ લગ્ન છે અને કેવા કેવા પ્રકારનું આયોજન?
તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમૂહ લગ્નનું આયોજન છે અને એના કરિયાવર આજે જે અર્પણ કર્યો છે, સનાતન હિન્દુ ધર્મની અગિયાર દીકરી બાઓ અહીંયા લગ્ન દાદા બાપુ ધામના પ્રાંગણમાં થવાના છે.
કરિયાવરમાં શું શું વસ્તુઓ?
કરિયાવરમાં ના સોનાની નાકની ચૂંકથી પગના ચાંદીના સડા સુધીના તમામ આઈટમ, ફ્રીજથી માંડી અને સોફા સેટ સુધીની તમામ ફર્નિચરની આઈટમ અને રસોડાની તમામ પ્રકારની ઘરવખરીની એક પણ વસ્તુ એવી નથી બાકી જે અહીંથી દાદા બાપુ ધામ પરિવાર તરફથી દીકરી બાને કરિયાવરમાં ન આપવામાં આવી હોય. કુલ બસો પંચાવન વસ્તુ આઈટમો કરિયાવરમાં આપવામાં આવેલ છે.
આ જે કાર્યક્રમ છે એમાં કેટલા લોકો જોડાશે અને કેટલામો આ સમૂહ લગ્નોત્સવ છે?
આ અમારો દ્વિતીય સમૂહલગ્ન મહોત્સવ છે. તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ દ્વિતીય પાટોત્સવ અંતર્ગત પંચામૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવચંડી યજ્ઞ, રક્તદાન શિબિર, સમૂહલગ્ન મહોત્સવ, એક હજાર આઠ દીવડાની આરતી અને રાત્રે આઈ આરાધનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજબા ગઢવી, ઉમેશ બારોટ આવા છ સાત કલાકારો આવવાના છે અને રાત્રે આઈ આરાધનામાં શક્તિ વંદનાનો કાર્યક્રમ છે. રાત્રે સાડા નવ વાગે દીકરી બાઓનો કન્યા વિદાયનો અલભ્ય પ્રસંગ છે, અનન્ય પ્રસંગ રાખવામાં આવ્યો છે. અમારા અંદાજ મુજબ પચાસ હજાર ભાવિક ભક્તજનો આ કાર્યક્રમમાં ઉમટી પડશે. આ પચાસ હજાર માટે અહીંયા ભોજન ભાવની, ચા, પાણી, ભોજનની તમામ પ્રકારની વ્યવસ્થા દાદા બાપુ ધામ તરફથી કરવામાં આવેલ છે.